ડભોઇ મહુડી ભાગોળ થી સુંદરકુવા સુધી નવી ડ્રેનેજ લાઇનનું કામ ચાલી રહ્યું છે, ત્યાં પીવાના પાણીની પાઇપ લાઇનમાં ભંગાણ થતાં 10 ફૂટ જેટલા ફુવારા ઉડી રહ્યા છે. એક તરફ ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં કેટલી જગ્યાએ વિકાસના કામો કરી રહી છે, ત્યારે પીવાના પાણીની લાઇનમાં ભંગાર થતા વિસ્તારમાં પાણીની સમસ્યા ઊભી થઈ હોવાનું વિસ્તારના રહીશોમાં ચર્ચાઈ રહ્યું હતું. જ્યારે કે ડભોઈ નગરપાલિકાની બેદરકારીના કારણે હજારો ગેલન પાણી વેસ્ટ જઈ રહ્યું છે. પીવાના પાણીની પાઇપલાઇનમાંથી 10 ફૂટના ફુવારા પાણીના ઉડતા નજરે પડે છે. છેલ્લા કેટલાક ટાઈમથી ડ્રેનેજનું કામ ચાલતું હોય આ વિસ્તારના લોકો પાણી માટે પણ વલખા મારી રહ્યા છે. ડભોઈ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. ગટરની અને પીવાના પાણીની કામગીરી ઘણા સમયથી આ વિસ્તારમાં ચાલી રહી છે, જેને લઈને કામગીરી દરમિયાન પીવાના પાણીના પાઇપ લાઇનમાં મોટું ભંગાણ થયું હોય 10 ફૂટ જેટલા ફુવારા ઉડી રહ્યા છે. પાણીના પીવાનું વેસ્ટ જઈ રહ્યું છે. શું ડભોઈ નગરપાલિકાના તંત્ર અને કોન્ટ્રાક્ટર વહેલી તકે પીવાના પાણીની પાઇપલાઇન રિપેરિંગ થાય તો આ પાણી વેસ્ટ જતું બચાવી શકાય? એક તરફ પાણી બચાવો સરકારનું સૂત્ર છે, બીજી તરફ ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો બે ધ્યાન હોવાનું પ્રજામાં ચર્ચા રહ્યું હતું. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.